તો હું ને હેત એક રેસ્ટોરન્ટમાં ખાવા ગયેલા અને ત્યાં એક વેલે પાર્કિંગ સર્વિસ હતી. તો ત્યાં અમે લોકોએ વેલે પાર્કિંગ કરવા અમારી ગાડી આપી, જે એક ઓટો કાર હતી અને એમને ખાલી મેન્યુઅલ કાર્સ જ આવડતી હતી. તો એમને જ્યારે ગાડીને પાર્ક કરવાનું ટ્રાય કર્યું તો એ નહોતા કરી શકતા હતા. તો એનાથી અમે લોકોએ વિચાર્યું કે તો એઝ અ સોલ્યુશન અમે લોકોએ વેલેડ્રોઈડ બનાવ્યો, જે ઓટોનોમસલી તમારી ગાડીને પાર્ક કરે અને રિટ્રાઈવ પણ કરે.
વડોદરાના બે નાનકડા ઈનોવેટર્સે વિશ્વને બતાવી દીધું છે કે ઉંમર ટેલેન્ટને માપતી નથી. આ છે માત્ર 12 વર્ષીય આરવ પંડ્યા અને 13 વર્ષીય હેત ઉપાધ્યાય, જેઓ એક ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ છે, જેઓએ પોતાની કલ્પનાને હકીકતમાં ફેરવીને ઇતિહાસ રચ્યો છે. આરવ અને હેતે વેલેટ ડ્રોઇડ નામની એક એવી સ્માર્ટ રોબોટિક સિસ્ટમ વિકસાવી છે, જે કારને આપોઆપ ચોકસાઈથી પાર્ક કરે છે અને સમય બચાવે છે, સાથે સાથે માનવ ભૂલને પણ રોકે છે. ગુજરાત રિજનલથી શરૂ થયેલો આ વિજય માર્ગ સીધો WRO India national 2025 સુધી પહોંચ્યો છે, જ્યાં તેમણે દેશભરની 70થી વધુ ટીમોને પાછળ મૂકી ઐતિહાસિક પ્રથમ સ્થાન મેળવ્યું છે. ત્યારે હવે તેઓ સિંગાપુરમાં યોજાનારી WRO international 2025માં તેમના કોચિસ મયુર પંચાલ અને કશ્યપ શાહના માર્ગદર્શન હેઠળ તેમજ પરિવારના સહકાર સાથે ભારતનું પ્રતિનિધિત્વ કરશે. અલબત્ત, આરવ અને હેત બે નાનકડા બાળકોએ મોટા સપના પણ જોયા અને તેને સાકાર પણ કરી ભવિષ્યના પાયાને મજબૂત કરી અનેક આવા ઉત્સાહિત બાળકોની રાહ ચીંધી છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે આરવ અને હેત બંને વડોદરાનું ગર્વ છે, સાથે ભારતનું ગૌરવ પણ છે.
તો હું ને હેત એક રેસ્ટોરન્ટમાં ખાવા ગયેલા અને ત્યાં એક વેલે પાર્કિંગ સર્વિસ હતી. તો ત્યાં અમે લોકોએ વેલે પાર્કિંગ કરવા અમારી ગાડી આપી, જે એક ઓટો કાર હતી અને એમને ખાલી મેન્યુઅલ કાર્સ જ આવડતી હતી. તો એમને જ્યારે ગાડીને પાર્ક કરવાનું ટ્રાય કર્યું તો એ નહોતા કરી શકતા હતા. તો એનાથી અમે લોકોએ વિચાર્યું કે આખા ઇન્ડિયામાં બહુ બધી ગાડીઓ એવી હોય છે જેમને વેલે પાર્કિંગ સર્વિસીસના લીધે ડેમેજ થાય છે, બહુ બધા ટાઈમ ડિલેઝ કોઝ થાય છે મેટ્રો સિટીઝમાં, જ્યાં બહુ બધી પોપ્યુલેશન હોય છે એટલે બહુ બધી ગાડીઓ હોય છે અને બહુ ટ્રાફિક થઈ જાય છે. તો એઝ અ સોલ્યુશન અમે લોકોએ વેલેડ્રોઈડ બનાવ્યો, જે ઓટોનોમસલી તમારી ગાડીને પાર્ક કરે અને રિટ્રાઈવ પણ કરે. તમે નોર્મલ વેલેસમાં જાઓ તો તમારે તમારી ગાડીની ચાવી આપવી પડે, જેમાં રિસ્ક હોય કે કોઈ તમારી ગાડીની અંદર જઈને અંદરથી કદાચ તમારું કશું કિંમતી સામાન પડ્યું હોય અંદર તો એ લઈને જતો રહે. પણ વેલેડ્રોઈડમાં તમારે પોતાની કી પણ નથી આપવાની જરૂરત, ખાલી એક ઈમેલ આઈડી, ફોન નંબર કાં તો પછી એક એપમાં રજિસ્ટર કરવાનું છે.
તો અમારી સ્કૂલે અમને બહુ સપોર્ટ કર્યો કે અમે WRO જેવી મોટી કોમ્પિટિશનમાં જતા હતા, તો એના માટે બહુ બધી અમારે છુટ્ટીઓ પણ લેવી પડી, કારણ કે જેવું જેવું WRO નજીક આવતું હતું એવું અમારે વધારે મહેનત કરવાની જરૂરત પડતી હતી, કારણ કે વેલેડ્રોઈડ એકચ્યુઅલી નેશનલ્સના જે દિવસ પર જ્યારે જજીસ આવવાના હતા, એ લોકો અમારા સ્ટોલ પર આવ્યા એના 5 મિનિટ પહેલાં પણ પ્રોબ્લેમ્સ આપતું હતું અને એ પણ અમે લોકોએ ત્યારે સોલ્વ કર્યા અને જજીસની સામે એ ચાલતું હતું, પછી પાછું બગડી જતું હતું અને એ બધા પ્રોબ્લેમ્સ અમે સોલ્વ કર્યા. અને ઇવન અમે લોકો અહીંયાથી હૈદરાબાદ, જ્યાં નેશનલ્સ થવાનું હતું, ત્યાં ગયા એની પહેલાં પણ આખો કોડ રેડી હતો, પણ એને ફાઇન ટ્યુન કરવાની જરૂરત હતી, તો ટાઈમ બહુ લેતું હતું એ. તો WRO world robotics Olympiad છે, જે બહુ વર્ષોથી હોસ્ટ થાય છે ઇન્ડિયામાં. ઇન્ડિયા સ્ટેમ ફાઉન્ડેશન અને ગવર્મેન્ટ ઓથોરિટીઝ એને હોસ્ટ કરે છે અને એના બહુ બધા સ્પોન્સરર્સ પણ છે, જેવી રીતે રોકવેલ ઓટોમેશન એક્સેટ્રા, બ્લિક્સ અને મોટી મોટી કંપનીઝ જે આ પ્લેટફોર્મને સ્પોન્સર કરે છે અને એ એને બહુ મોટો પ્લેટફોર્મ બનાવે છે. ઇવન આર્ડુઇનો પણ આવેલું આ વખતે ત્યાં, જે બહુ જ ફેમસ કંટ્રોલ બોર્ડની કંપની છે. તો જે પણ રોબોટ્સ બનાવીએ છીએ અમે, એમાં મોસ્ટ ઓફ the time Arduino જ વાપરીએ છીએ. સો આ બહુ મોટો પ્લેટફોર્મ છે જ્યાં સ્ટુડન્ટ્સ એમની ટેકનોલોજીકલ સ્કિલ્સને અનલીશ કરી શકે અને એ બહુ મોટો પ્લેટફોર્મ છે જ્યાં તમે વેરિયસ કોમ્પિટિશન, જ્યાં બહુ બધી કોમ્પિટિશન તમને મળી રહી છે અને તમે પોતાની સ્કિલ્સને ડેવલપ કરી શકો.
મારું નામ હેત ઉપાધ્યાય છે અને મારા પાર્ટનરનું નામ આરવ પંડ્યા છે. હું આઠમા ધોરણમાં છું, એ સાતમા ધોરણમાં છે. તો અમારો પ્રોજેક્ટ છે વેલેડ્રોઈડ, જે છે એક જાતે પાર્કિંગ અને રિટ્રીવિંગ કરવાવાળો રોબોટ, જે વેલે પાર્કિંગ ને બધી જગ્યાએ યુઝ થાય છે. તો અત્યારે પ્રોજેક્ટ લેવલ પર અમે એક મેટ તૈયાર કરી છે, જ્યાં એ આખું બધું એમનું કમ્પ્લીટ વર્કિંગ અહીંયા જ થાય છે. તો અહીંયા અમે એન્ટ્રી પોઈન્ટ બતાવ્યું છે, વેલેડ્રોઈડનો ચાર્જિંગ એરિયા બતાવ્યું છે, ત્રણ સ્લોટ્સ બતાવ્યા છે અને કંટ્રોલ સિસ્ટમ બતાવી છે. તો એ વેલેડ્રોઈડ જાતે જ વેલે પાર્કિંગ હોય તો એમાં જે ડ્રાઈવર્સ હોય તે ગાડીને લઈ જાય, તો એની જગ્યાએ અમે વેલેડ્રોઈડ જે રોબોટ છે તે ગાડીને લઈ જશે, એને ઉઠાવશે અને એને વેલે પાર્કિંગમાં કરેક્ટ જે સૌથી નજીક જે સ્લોટ હોય ત્યાં એને મૂકી દેશે. હા, અમારા બે કોચ હતા, એક કશ્યપ સર અને એક મયુર સર. કશ્યપ સર અમારા ઓનલાઈન ગાઈડ, એ અમને ઓનલાઈન ગાઈડ કરતા હતા અને મયુર સરે અમને હાર્ડવેરમાં થોડી મદદ કરી છે. પહેલાં એક બે મહિના તો અમે રિસર્ચ કરી, ડિઝાઇન્સ તૈયાર કરીને, એટલે રિપોર્ટને બધું પાર્ટ્સને ડિસાઇડ કર્યા. પછી બીજા એક બે મહિના, એટલે આફ્ટર રિજનલ્સ માટે અમે રોબોટ બનાવ્યો અને પહેલાં અલગ મેટ હતી અને પછી એક મહિના નેશનલ્સ માટે અમે આ કમ્પ્લીટ અત્યારે જેટલું દેખાય છે એટલા ચેન્જીસ કર્યા અમે. રિજનલ્સમાં ગુજરાતમાંથી ટોટલ 15 ટીમો હતી, તેમને અમે હરાઈને અમે ફર્સ્ટ રેન્ક આવ્યા. તો અમે નેશનલ્સમાં ગયા. પછી નેશનલમાં બધી કેટેગરીમાં 120 ટીમ હતી ને અમારી કેટેગરીમાં 69 ટીમ્સ હતી, તો અમે એ બધામાંથી ફર્સ્ટ આવ્યા. ત્યાં બાકી બધા પ્રોજેક્ટ્સ પણ બહુ સારા હતા, એટલે કોમ્પિટિશન ટફ ટફ હતી. અગર હું જજ હોત તો મને ખબર ના પડે કે કયું પ્રોજેક્ટ સૌથી સારું છે.